નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. તારીખ આજે ચાર ડિસેમ્બર બે હજાર પચીસ. આપણે આવી ગયા છે આજે ડુંગળીની હરાજીમાં. આપ જોઈ શકો છો ડુંગળીની આવક. થોડીક વારમાં આપણે જોઈએ કે આજે ડુંગળીમાં શું બજાર ભાવ નીકળે છે. તો ચાલો આપણે જોઈએ કે આજે ડુંગળીના બજાર ભાવ. પહેલાં આપણે ડુંગળી થોડીક જોઈ લઈએ, ક્વોલિટી, સાઇઝ, નાની સાઇઝ, મોટી સાઇઝ.
હા, બે ને એકવીસ હલે, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન. હા, બે ને એકાવન, છપ્પન.
ચાલુ આપો આવા માંગે એક નંબર, એક નંબર લેવું છે.
હા, બે ને છપ્પન. હું કરું? બે ને છપ્પન.
બે ને છપ્પન થી આવ્યો, બોલો એક નંબર એક સાઈડ
હા, બે ને છપ્પન, બે ને એક સાઠ. હા, બે ને એકસાઠ, બે
આપણા એક સાઈડ
હા, હા, બે ને એકાઠ, બે ને એકાઠ માં કઈ ભાઈ જનતા, બે ને એકાઠ જનતા.
બસો ને એકસાઠ રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ છે. બસો ને એકસાઠ રૂપિયા આપ જોઈ શકો છો, બસો એકસાઠ રૂપિયા ડુંગળીના બજાર ભાવ.
એકાણું. ઓલાને કહી દેજે, ઓલા છોકરાને.
કેટલીક લેવી છે એને કઈ
હા, એક ને એકાણું. હા હા, એક ને એકાણું, છન્નું, બસો એક.
ઉભરા ઉભરા ઉભરા, આગળ બસો અગિયાર ની વેતન ઉપર. વિશાલ ને પૂછજી.
હલવા
હાલો, બસો એક, બસો એક માં ઈગો, બસો એક ઈગો.
બસો ને એક રૂપિયો મિત્રો આ ડુંગળીના બજાર ભાવ છે. બસો ને એક રૂપિયો ડુંગળી બજાર ભાવ આપ જોઈ શકો, બસો એક રૂપિયા ડુંગળીના.
કેટલા કટા હે?
હાલો, પિસ્તાલીસ દાગીના લકડી.
એમ લખું હે યાસીન અહીંયા વયા, આ લેવાય આ. સાહેબ જોવા દ્યો સાહેબ. તેતાલીસ છે.
હા, એક ને એકાવન. હા, એક ને સાઠ, સાઠ, એકોતેર, એકાસી,
ચાર. એકાસી.
એક એકાસી થયા.
પંચ્યાસી,
આ લેવાય યાસીન, આ લેવાય, ઓલા ભાઠા લીધા ઉગેલા, આ લેવાય.
છ્યાસી, હાલો વિશાલભાઈ, છ્યાસી,
કેટલા થયા? ક્યાંસી થયા?
આ એકાણું એકાણું
એકાણું.
એકાણું થઈ ગયા, જાવા દે.
થઈ ગયા. હાલ
હા, એક ને એકાણું,
એક ને એકાણું માં કરી યાસીન.
આ લખ લખ રાજકોટ લેવી છે એકસો છન્નું
છન્નું, છન્નું.
સારું છે, નાયક હુકો માલ છે.
હા, એક ને છન્નું, એક ને છન્નું માં કર ભાઈ શિવાલિક, એક ને છન્નું શિવાલિક.
એકસો ને છન્નું રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ છે. એકસો છન્નું રૂપિયા ડુંગળીના બજાર ભાવ, એકસો છન્નું.
પચાસ રૂપિયા નહીં આવે તો.
હાલો.
હા, બે એકાવન, બે ને એકાવન, બે ને એકાવન ના બે એકાવન,
કાકા હાલ બે એકાવન. એક ભારત હાલ.
સાઠ. હા, બે ને એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી.
એકોતેર. એકાસી.
આ બે ને એકાસી, છ્યાસી, એકાણું,
એ ત્રણસો સત્તાવન
આ ત્રણસો હાલની.
ત્રણસો એક, ત્રણસો એક અને છ,
હા મોટા વાહ. ઉપર જોઈ ખાલી.
કેટલા થયા? ત્રણસો
ત્રણસો ને છ.
વાહ માલ. કેટલા થયા?
હા, ત્રણસો ને છ.
હીરા છે ત્રણસો છ થયા. લેવી છે હાઈ ક્લાસ છે, હીરા છે, ડાયરેક્ટ પેકિંગ. બોલો રૂપિયા રૂપિયા રૂપિયા
બરોબર
અગિયાર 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 થઈ ગયા.
હજાર લેવી છે હોલ રૂપિયા.
સોળ. આ ત્રણ ને સોળ, એકવીસ, એકવીસ, ત્રણ ને એકવીસ.
એકવી એકવી હવે ત્રીસ છે, હવે મોડો લાગી જાય.
હલે નખવા જરા.
લેવી છે એકવી માં આવી આવી લખ રાજકોટ.
હા, ત્રણ ને એકવીસ, ત્રણ ને એકવીસ માં કરો જનતા, ત્રણ ને એકવીસ જનતા.
ત્રણસો એકવીસ માં જનતા કર.
ત્રણસો ને એકવીસ રૂપિયા મિત્રો આ ડુંગળીના બજાર ભાવ નીકળ્યા છે.
ત્રીસ છે ત્રીસ. હીરા છે હીરા.
ત્રણસો ને એકવીસ એકવીસ રૂપિયા,
ત્રણસો એકવીસ, હજી પાંચસો થાય આના. વેચતા નહીં.
ત્રણસો ને એકવીસ રૂપિયા ડુંગળીના.
જનતા હું કરું?
અડતાલીસ નાખો, પચાસ, પચાસમાં ભાઈ જેમ પચાસ, પચાસ જેમ.